રાજસ્થાન જેમ એના ભવ્ય કિલ્લાઓ અને મહેલો માટે પ્રખ્યાત છે ને, એટલું જ પ્રખ્યાત છે એની આ એકદમ પ્રસિદ્ધ મીઠાઈ ઘેવર માટે. શ્રાવણના મહિનાની અંદર રાજસ્થાનમાં તમે જાઓ ને તો તમને નાનાથી લઈ મોટી દુકાન સુધી દરેક જગ્યાએ ઘેવર જોવા મળશે. જોઈને આપણને એવું લાગે કે આને બનાવવાનું કામ તો ઘણું મુશ્કેલ હશે, પણ એકચ્યુઅલમાં તો ઘેવર ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. તમે પહેલી જ વારમાં એકદમ સરસ ઘેવર ઘરે તૈયાર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌ પહેલાં તો આપણે એના માટેની રબડી તૈયાર કરીએ. ઘેવરને રબડીની સાથે સર્વ કરવામાં આવે છે અને એ malai ghevar કહેવામાં આવે છે. તો એના માટે અત્યારે મેં 500 ml ફૂલ ફેટ દૂધ લીધું છે, એટલે કે મલાઈ જેમાંથી નથી કાઢી, દૂધ ગરમ નથી કર્યું એ છે. દૂધને આપણે ગરમ કરવા માટે મૂકવાનું અને થોડું એ ગરમ થાય ને એટલે ગરમ દૂધ આપણે કેસરની અંદર એડ કરીશું. મેં થોડું કેસર લીધું છે અને એની અંદર આપણે થોડું ગરમ દૂધ એડ કરવાનું. કેસરને આ રીતે ગરમ દૂધની અંદર આપણે પલાળીને રાખીએ ને તો એનો કલર ખૂબ જ સરસ આવે છે. તો હવે દૂધને આપણે ઉકળવા દઈશું. સતત હલાવવાની જરૂર નથી, કારણ કે આમાં મલાઈ આવશે તો મલાઈની તો આપણને જરૂર જ છે રબડી માટે. તો દૂધને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈએ અને લગભગ 5એક મિનિટ જેટલું થાય ને પછી આપણે એની અંદર ખાંડ એડ કરી દઈશું. આજે હું તમારી સાથે એકદમ ઝડપથી બની જાય ને એવી રબડીની રેસીપી શેર કરી રહી છું, એટલે તમારે ક્યારેક રબડી બનાવવી હોય ઇન્સ્ટન્ટલી તો તમે આ પ્રમાણે તૈયાર કરી શકો. તો બસ હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં 3 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી છે. આ જે રબડી છે આપણે ઘેવર માટે તૈયાર કરી છે, જેમાં ચાસણી એડ કરવામાં આવે છે, એટલે મેં આ રબડી થોડી ઓછી ગળી રાખી છે. હવે એની અંદર આપણે એડ કરીશું બ્રેડ ક્રમ્સ. તો અત્યારે હું આની અંદર 3 ટેબલ સ્પૂન જેટલા બ્રેડ ક્રમ્સ એડ કરું છું. એનાથી આપણી જે રબડી છે ને એકદમ સરસ ઇન્સ્ટન્ટલી જે લચ્છા રબડી હોય છે ને દૂધને ઉકાળીને બનાવીએ એના જેવા ટેક્સચરવાળી બની જશે. અને જ્યારે તમે ખાશો ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આ જે રબડી છે એ બનાવવા માટે આપણે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જો તાજી બ્રેડ હોય તો એને પણ તમે તોડીને અથવા તો મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એડ કરી શકો, અથવા તો આ રીતે બ્રેડ ક્રમ્સને પણ તમે એડ કરી શકો. થોડી જ વારમાં એકદમ જાડી થવા લાગશે અને 5થી 7 મિનિટ હજુ ઉકાળીશું એટલે કન્સિસ્ટન્સી એકદમ સરસ જાડી થશે. તમને પહેલાં એવું લાગશે કે આની અંદર તો બ્રેડ ક્રમ્સ એડ કર્યા છે એટલે ટેસ્ટ કેવો આવશે, પણ ખરેખર એકવાર ટ્રાય કરી જોજો. આ રીતે બ્રેડ ક્રમ્સ બનાવેલી રબડી છે અને ઇન્સ્ટન્ટલી તૈયાર થાય છે. લગભગ 10થી 15 મિનિટમાં જ તમારી રબડી તૈયાર થઈ જશે. હવે આપણે જે કેસર પલાળીને રાખ્યું હતું ને એ એડ કરી દઈશું. મેં અત્યારે આની અંદર કોઈ જ આર્ટિફિશિયલ કલર એડ નથી કર્યો, તમારે કરવો હોય તો તમે કરી શકો છો. તો બસ અત્યારે જે નેચરલ કેસરનો કલર છે એ જ છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં એની કન્સિસ્ટન્સી જાડી થવા લાગી છે. તો બ્રેડ ક્રમ્સ ઉમેરીએ પછી એકદમ સ્લો ફ્લેમ ઉપર 5થી 6 મિનિટ માટે આપણે એને ઉકાળવા દેવાની છે, એટલે ધીમે ધીમે જાડી થશે અને હજુ જ્યારે ઠંડી થશે ને ત્યારે તો એકદમ જ સરસ એ ઘટ થઈ જશે. આપણે રબડી અત્યારે ઘેવર ઉપર લગાડા બનાવી રહ્યા છે તો એ ખાસી એવી ઘટ હોય છે. બાકી તમારે જો નોર્મલ રબડી બનાવવી હોય તો બસ તમારે આટલી જ એને રાખવાની. બહુ વધારે તમે એને જો ઉકાળશો ને તો પછી ઠંડી થયા પછી એકદમ જ એ જાડી થઈ જશે. તો અત્યારે લગભગ 5થી 6 મિનિટ મેં એને ઉકાળી લીધી છે ને તમે જોઈ શકો છો એનું જે ટેક્સચર છે એ પહેલાં કરતાં એકદમ સરસ ઘટ થયું છે અને જે લચ્છા રબડી હોય ને એની અંદર જે મલાઈ હોય એના જેવું જ સેમ એનું ટેક્સચર છે. તો ગેસ હવે આપણે બંધ કરી દેવાનો અને એને ઠંડી કરવાની. આ જે રબડી છે ને એ ઠંડી એકદમ હોય છે અને જ્યારે તમે મલાઈ ઘેવર શોપમાં જઈને માંગો ને તો દુકાનવાળા તમને ઘેવરની ઉપર ચાસણી નાખી આ રીતે ઠંડી એની પર રબડી લગાડીને આપે છે અને એ છે મલાઈ ઘેવર. તો બસ રબડીને હવે આપણે ઠંડી થવા દઈશું, પણ એની અંદર આપણે પહેલાં એડ કરી દઈશું ઇલાયચી. તો હાફ ટીસ્પૂન મેં અહીંયા ઇલાયચી પાવડર એડ કર્યો છે ફ્લેવર માટે. કેસર અને ઇલાયચી બંનેથી ખૂબ જ સરસ એની અંદર સુગંધ આવે છે. અને આની અંદર મેં અત્યારે બીજા કોઈ ડ્રાયફ્રૂટ્સ એડ નથી કર્યા, પણ તમે જો એમનેમ રબડી બનાવતા હોય તો તમે એની અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. અને સાઈડમાં આ રીતે જે આપણે દૂધ ઉકાળીએ ત્યારે જે ચોંટ્યું હોય ને એને પણ આપણે સ્ક્રેચ કરતા જવાનું છે, એટલે આપણી જે રબડી છે ને એકદમ સરસ લચ્છાદાર બનશે. તો છે ને ઇન્સ્ટન્ટ એકદમ સહેલી રબડી ઝટપટથી તૈયાર થઈ જાય એવી. હા, તમે એને ફરાળમાં ઉપયોગમાં નથી લઈ શકતા. તો બસ રબડીને આપણે ઠંડી થવા દઈએ. હવે આપણે ચાસણી તૈયાર કરીએ. તો એના માટે મેં 1 કપ ભરીને ખાંડ લીધી છે અને એની અંદર અડધો કપ આપણે પાણી નાખવાનું છે. ઘેવર માટે આપણે એક તારની ચાસણી જોઈએ. તમારી ચાસણી જો વધારે પાતળી હોય તો ઘેવરની અંદર એ રહે નહીં અને બધી જ નીચે નીકળી જાય, અને જો બહુ વધારે જાડી હોય તો પણ તમારું ઘેવર સોગી થઈ જાય. એટલે આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. ખાંડ ઓગળી જાય પછી તમે લગભગ 3થી 4 મિનિટ એને ઉકાળો, પછી તમે ચેક કરો તો એક તારની ચાસણી થઈ જતી હોય છે. તો આ પ્રમાણે થોડું મિશ્રણ આપણે ડીશમાં કાઢવાનું અને એને લગભગ 15થી 20 સેકન્ડ માટે ઠંડુ થવા દેવાનું. ઠંડુ થયા પછી તમે ચેક કરશો તો એક તારની કન્સિસ્ટન્સી આવી ગઈ હશે. તો આ રીતે એક તાર બનવો જોઈએ. તમે આંગળીને અંગૂઠાની વચ્ચે ચેક કરો તો તમે જોઈ શકો છો કે એક તાર અત્યારે આમાં બની રહ્યો છે. તો બસ આ એની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો ચાસણી આપણી બની ગઈ છે. પણ આ ચાસણીને તમે જો એમ જ રહેવા દો ને તો થોડી વાર પછી એની અંદર ક્રિસ્ટલ થવા લાગે, તો એ ના થાય એટલા માટે એની અંદર આપણે લીંબુનો રસ એડ કરીશું અને ફ્લેવર માટે મેં થોડો ઇલાયચી પાવડર એડ કર્યો છે. લીંબુનો રસ એડ કરવાથી ચાસણી ક્રિસ્ટલાઇઝ નથી થતી. તો ચાસણીને ઠંડી થવા દઈએ. હવે આપણે ઘેવર માટેનો ખીરો તૈયાર કરી લઈએ. તો એના માટે મેં 1/4 કપ ઘી લીધું છે. ઘી આ રીતે મેલ્ટેડ લેવાનું છે તમારે. હું અત્યારે તમને એટલું પરફેક્ટ મેઝરમેન્ટ આપવાની છું કે તમે ક્યારે પણ આ મેઝરમેન્ટથી ઘેવર બનાવશો ને તો એ બિલકુલ જ ખરાબ નહીં થાય, એટલે કે તમારી રેસીપી બગડશે નહીં, એકદમ સરસ બનશે. તો હવે ઘીની અંદર આપણે થોડો બરફ નાખવાનો છે અને આ રીતે તમે એને મિક્સ કરતા જશો તો ઘી છે ને જામવા લાગશે. ઘી તમારું આ રીતનું પીગળેલું હોવું ખાસ જરૂરી છે. તો બસ બરફની અંદર તમે એને મિક્સ કરશો એટલે થોડી જ વારમાં એ જામવા લાગશે.
આ પ્રમાણે જ્યારે તમે ઘેવર તૈયાર કરો ને તો તમારા ઘેવર એકદમ સરસ જાળીદાર બનશે. અને મેં તમને અત્યારે જે ક્વોન્ટિટી બતાવી છે એમાંથી મેં જે સાઇઝ બનાવી છે એવા લગભગ તમારા 12થી 14 નંગ જેટલા ઘેવર બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે જે આપણું ઘી છે ને એ જામવા માંડ્યું છે. હવે ઘી આ રીતે જામી જાય પછી આપણે બરફને કાઢી લેવાનો છે. તો જો ઘી આ રીતનું ભેગું થઈ જશે, આપણે માખણ બનાવીએ ને કેવી રીતનું દેખાય, બસ એવી રીતનું એનું તમને ટેક્સચર દેખાશે. તો બસ હવે આ જે ઘી છે ને એને આપણે ફેટવાનું છે. અત્યારે તમને એનો કલર થોડો યલોઈશ દેખાઈ રહ્યો છે, પણ જેમ જેમ તમે એને ફેટશો એમ એનું જે ટેક્સચર છે એકદમ સરસ સ્મૂધ ક્રીમ જેવું થશે અને કલર પણ એનો થોડો આછો થઈ જશે. કેક બનાવવાનું જે વ્હિપિંગ ક્રીમ હોય ને કંઈક એના જેવું ટેક્સચર થશે તમે એને ફેટશો એટલે. તો લગભગ 5થી 7 મિનિટ માટે આપણે એને ફેટવાનું છે. તો તમે જોઈ શકો છો એનો કલર છે પહેલાં કરતાં લાઇટ થઈ ગયો છે, ક્રીમિશ થઈ ગયો છે અને એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. તો બસ હવે આપણે એની અંદર મેંદો એડ કરીશું. તો 1 કપ ભરીને આપણે મેંદો લેવાનો છે, પણ મેંદો એક સાથે મિક્સ નહીં કરવાનો, થોડો થોડો એની અંદર આપણે મિક્સ કરતા જવાનું છે. જો તમે એક સાથે બધો નાખી દો ને તો લમ્સ આવી જાય. આ જે ખીરું છે ને આપણું એ એકદમ સરસ પતલું હોય છે, એકદમ રનિંગ હોય છે, તો એ બનાવવામાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો થોડો થોડો મેંદો એની અંદર એડ કરતા જવાનું. જ્યારે છેલ્લે બધો જ મેંદો એડ થઈ જશે ને તો બ્રેડ ક્રમ્સ જેવું એનું ટેક્સચર આવી જશે. તો હાથેથી જ આ રીતે કોઈ મોટા એની અંદર જો લમ્સ જેવું ટુકડા જેવું લાગે તો તમારે એને મિક્સ કરતા જવાનું છે. તો બધો જ મેંદો મેં એની અંદર એડ કરી દીધો છે 1 કપ ભરીને, અને બે હાથ વચ્ચે આ રીતે તમારે એને ઘસવાનો, એટલે બધો જ મેંદો છે એ સરસ રીતે આપણું જે ક્રીમ હતું ઘીમાંથી તૈયાર કરેલું એના વાળો થઈ જશે અને એકદમ સરસ તમારા ઘેવર બનશે. તો બસ આ જે પ્રોસેસ છે ને આ ઘેવર બનાવવાની, એમાં ખાસ ખીરું બનાવવાનું જ એ છે. તમારું ખીરું જો બરાબર નહીં હોય ને તો ઘેવર બરાબર નહીં થાય. તો અત્યારે એકદમ સરસ રીતે મેં મિક્સ કર્યું છે. હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરવાનો છે, જેથી ઘેવરનો કલર એકદમ સરસ આવે. બહાર ઘણી બધી જગ્યાએ એ લોકો થોડો ઓરેન્જ ફૂડ કલર પણ એડ કરતા હોય છે. હવે ખીરું બનાવવા માટે આપણે એકદમ ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં બરફવાળું પાણી લીધું છે. 1 કપ આપણે મેંદો લઈએ તો 2.5 કપ આપણે એની અંદર પાણી ઉમેરવાનું હોય છે. 1 કપ મેંદો હોય તો 1/4 કપ એટલે કે એનો ચોથો ભાગ આપણે ઘી લેવાનું અને 2.5 ગણું એની અંદર પાણી ઉમેરવાનું. બસ આ એનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તમે માપ માટે કોઈ પણ કપ, વાટકી, નાની તપેલી સેટ કરી દો, પછી એનાથી જ તમારે બધું મેઝર કરીને લેવાનું અને પાણી પણ થોડું થોડું એડ કરતા જવાનું અને એની અંદર જે પણ તમને ગાંઠા જેવું દેખાય એને મિક્સ કરતા જવાનું. તમે આ પ્રોસેસને મિક્સર જારમાં પણ કરી શકો અથવા પછી તમે હેન્ડ બીટરનો પણ ઉપયોગ કરી શકો છો એને મિક્સ કરવા માટે.
તો બસ અત્યારે મેં એની અંદર બધું જ જે પાણી છે એડ કરી દીધું છે અને આપણું જે ખીરું છે ને એ તૈયાર થઈ ગયું છે. પણ આપણે આટલી ચોકસાઈથી બનાવ્યું છે તેમ છતાં એની અંદર નાના મોટા થોડા ઘણા લમ્સ એવું રહી જાય, તો આપણે એને ગાળી લેવાનું, જેથી એકદમ સરસ એનું ટેક્સચર આવી જાય. તો તમે ગાળશો ને તો ઉપર તમને આ રીતનું થોડું દેખાશે કે જે બરાબર મિક્સ ના થયું હોય, તો ગાળી લેવાથી એકદમ સરસ એ થઈ જાય છે. તો હવે આ રીતે હાથેથી જ તમારે એને પ્રેસ કરી દેવાનું, એટલે પાછું એ ખીરાની સાથે મિક્સ કરી લેવાનું છે. તમે કોઈ દિવસ ઘરે રાજસ્થાની ઘેવર બનાવ્યા છે કે નહીં એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, અને જો ના બનાવ્યા હોય તો આ રેસીપીથી તમે એકવાર એનો ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ તમને રિઝલ્ટ મળશે. હા, તમારે વીડિયો આખો ધ્યાનથી જોવાનો છે અને મેં જેટલી પણ ટિપ્સ આપી છે બધી જ તમારે ફોલો કરવાની છે, તો તમને એકદમ સરસ ઘરે ઘેવરનું રિઝલ્ટ મળશે. તો આપણું જે ખીરું છે તૈયાર થઈ ગયું છે. હું તમને ચમચાથી બતાવીશ તો તમને આઈડિયા આવશે કે એની કન્સિસ્ટન્સી કેવી છે. તો બસ આ રીતનું એકદમ રનિંગ કન્સિસ્ટન્સીવાળું આપણું ખીરું હશે. હવે આ ખીરાને આપણે બરફની અંદર રાખવાનું હોય છે અને પાડવા માટે અત્યારે આ રીતની નાની જે સોસની બોટલ આવે ને હું એનો ઉપયોગ કરીશ. તમે ચમચાથી પણ કરી શકો, પણ આ જે બોટલવાળો ઓપ્શન છે ને એ વધારે ઇઝી છે. તો આ રીતે બોટલ ભરી લેવાની અને બાકીનું ખીરું આ રીતે બરફમાં રાખવાનું અથવા તો તમારે એને ફ્રીઝમાં મૂકી દેવાનું. ખીરું ઠંડુ હોવું ખાસ જરૂરી છે. ગરમ તેલ હોય અને ખીરું ઠંડુ હોય અને એના કારણે જ એની અંદર સરસ જાળી પડે. તો તળવા માટે મેં અત્યારે એક પેન લીધું છે. મેં અત્યારે તેલનો જ ઉપયોગ કર્યો છે, તમે ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ રીતની જે રિંગ આવે છે ને મેં અત્યારે એ લીધી છે. મોટું પેન છે તો એક સાથે 3 રિંગ આવી જશે. તો અત્યારે હું થોડા નાની સાઇઝના ઘેવર બનાવીશ. તો આ રીતે આપણે થોડું થોડું એની અંદર ખીરું પાડવાનું છે. તેલ આપણું ગરમ હોય અને તમે ઉપરથી ઠંડુ ખીરું એની અંદર આ રીતે પાડો એટલે એકદમ સરસ જાળી પડે. તો બસ થોડું થોડું ખીરું આપણે એની અંદર પાડતા જવાનું છે અને તમે ખીરું અંદર નાખશો ને એટલે ઉભરો આવશે, એ ઉભરો બેસી જાય પછી બીજી વારનું ખીરું એડ કરવાનું. તો પહેલાં તમારે લગભગ 12થી 15 વાર આ રીતે ખીરું એડ કરી દેવાનું. પછી જેમ જેમ તમે ખીરું એડ કરશો ને એમાં આ રીતનું એક ગોળ બનતું જશે. તો વચ્ચે તમારે થોડી જગ્યા કરી લેવાની, એટલે વચ્ચેના ભાગમાં જ આપણે ખીરું એની અંદર નાખવાનું હોય છે. તો આ પ્રમાણે આપણે આખી પ્રોસેસ કરવાની છે. ટોટલ તમારે લગભગ એમ સમજો કે 35થી 40 વાર ખીરું નાખવું પડશે તો તમારું એક આખું ઘેવર તૈયાર થશે. તો ખીરું અંદર એડ કરતા જવાનું, ઉપર ફીણ બેસી જાય એટલે આપણે ફરીવાર નાખવાનું અને વચ્ચે જગ્યા કરતા રહેવાનું. હવે આ રીતનું એક સરસ ખાજલા જેવું થઈ જાય એટલે તમારે ઉપરથી એને થોડું પ્રેસ કરવાનું, એટલે છેક અંદર સુધી એ તળાઈ જાય અને આવો કલર આવે પછી બહાર કાઢી દેવાનો. અને કાઢવા માટે આ રીતનું તમારી પાસે કોઈ પણ લાકડાનું એ હોય તો મેં અત્યારે વલોણી લીધી છે. તો એકદમ સરસ આપણું ઘેવર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો બસ આ પ્રમાણે આપણે બાકીના જે બધા જ ઘેવર છે તૈયાર કરી લેવાના. અને ઘેવર તૈયાર થઈ જાય તો આ રીતની કોઈ પણ જાળી હોય ને એની પર રાખવાના, એટલે એક્સ્ટ્રા જે પણ એની અંદર તેલ હોય ને બધું જ નીતરી જાય. તો લગભગ 1થી 1.5 કલાક રહેવા દેવાના છે. તમે જોઈ શકો છો નીચે જે એક્સ્ટ્રા તેલ હતું એ બધું જ નીતરી ગયું છે. હવે આ ઘેવરને તમે 1થી 1.25 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે સર્વ કરવા હોય તો બસ ઘેવર લેવાનું, એની ઉપર સૌથી પહેલાં તો આપણે ચાસણી લગાડવાની. તમારે જો malai ghevar ના બનાવવું હોય તો તમે આ રીતનું સિમ્પલ ઘેવર પણ સર્વ કરી શકો છો. તો બસ ઘેવર લઈ એની ઉપર તૈયાર કરેલી ચાસણી આપણે રેડવાની છે અને ચાસણી આપણી એક તારની છે એટલે એકદમ સરસ રીતે એની અંદર એ સમાઈ જશે, એટલે કે એબ્ઝોર્બ થઈ જશે. જો બહુ પતલી હોય ને તો બધી નીકળી જાય અને મીઠાશ ના આવે. ત્યાર પછી આપણે જે રબડી તૈયાર કરી હતી એ એની પર લગાડીશું. તમે જોઈ શકો છો રબડી ઠંડી થયા પછી એકદમ સરસ એ ઘટ થઈ ગઈ છે. રબડી લગાડ્યા પછી એની પર આપણે પિસ્તાથી ગાર્નિશ કરીશું અને ચાંદીના વર્ક લગાડીશું. તો તૈયાર છે આપણા એકદમ જોતા જ ખાવાનું મન થઈ જાય એવા રાજસ્થાની ઘેવર. તો રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી કરો.